શહેર કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર સાતના રોડ અને ડ્રેનેજના પ્રશ્નના ઉકેલ અર્થે કમિશનર કચેરી ખાતે રજૂઆત કરાઈ. શહેર કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર સાતમાં રોડ, ડ્રેનેજ, પેવર બ્લોક સહિતના પ્રશ્નોના ઉકેલ અર્થે વોર્ડ પ્રમુખ સુરેશભાઈ બારૈયાની આગેવાની હેઠળ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા રેલી યોજવામાં આવી હતી. બાદ આ રેલી મહાનગરપાલિકા ખાતે પહોંચી હતી, જ્યાં કમિશનરને આવેદનપત્ર પાઠવી વોર્ડ નંબર સાતના આ પડતર પ્રશ્નોના ઝડપથી નિકાલ કરવાની માંગ કરી હતી.
રોડ રસ્તા, રોડ રસ્તા, રોડ રસ્તા. તખ્તેશ્વર રોડ સાથે અન્યાય કરવાનું, વડવા વિસ્તાર સાથે અન્યાય કરવાનું, વડવા વિસ્તાર સાથે અન્યાય કરવાનું. હાય રે ભાજપ, હાય રે મેયર, હાય રે મેયર સાથે અન્યાય કરવાનું, વડવા વિસ્તાર સાથે અન્યાય કરવાનું, વડવા વિસ્તાર સાથે અન્યાય કરવાનું, બોલે કરવાનું, તખ્તેશ્વર રોડ સાથે અન્યાય કરવાનું, તખ્તેશ્વર રોડ સાથે અન્યાય કરવાનું, તખ્તેશ્વર રોડ સાથે અન્યાય કરવાનું. રોડ રસ્તા, રોડ રસ્તા, રોડ. વર્ષથી જે આમાં દર્શાવેલા રોડ છે એમાં સત્તાધારી પક્ષથી કે અધિકારીઓથી કોઈ પણ જાતનું ધ્યાન આપવામાં આવતું નથી. ત્યાં ડ્રેનેજની તકલીફ છે અને રોડ પંદર વીસ વર્ષથી ખરાબ છે. અને અમારી એવી આપને રજૂઆત છે કે આપ સાહેબ એક ત્યાં વિઝિટ કરો એ રોડ ઉપર, એટલે આપને પણ ખ્યાલ આવે. આ એક વર્ષ દિવસ પહેલાં ઉપાધ્યાય સાહેબના ઓલામાં પણ અમે એમને આ આવેદનપત્ર આપ્યું હતું અને પછી મીડિયાવાળા ભાઈઓ ઉપર ગયા મેયર પાસે, તો મેયર સાહેબે એવું કીધું કે આ બધા રોડ તો પાસ થઈ ગયેલા છે, આ બધા પેન્ડોળામાં છે, આ બધા નક્કી થઈ ગયા, પણ એક વર્ષ દિવસથી સાહેબ આ રોડ ઉપર હજી પણ ધ્યાન આપવામાં નથી થયું. છેલ્લા પંદર વીસ વર્ષથી આ રોડની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને ત્યાંના વિસ્તારના લોકો હાલાકી એટલી બધી ભોગવી રહ્યા છે, જ્યાં લોકો હાલતા હાલતા બુઝુર્ગો પડે છે. એક બેનને કાલે સાંજે પાટો આવ્યો છે. આવી પરિસ્થિતિ છે સાહેબ. એટલે આજે તાત્કાલિક ધોરણે અમારે આમાં આવવું પડ્યું.
છેલ્લા ચાર વર્ષથી લખી લખીને આપ્યું છે, થાય છે, પ્રોસિજરમાં છે, હજુ સુધી અમને નથી રિઝલ્ટ કોઈ મળ્યું સાહેબ.
કૌશિકભાઈ ચૂંટાણા ને તેદી થયો તો તે પછીનો નથી થયો.
નવા રમજાન પેલા રોડ બનાવી દેજો.
પંદર વીસ વર્ષ થયા સાહેબ. બોલો બેનને બોલો.
એક નાના નાના કામ થતા હોય ને
કૌશિકભાઈ ચૂંટાણા ને તેદી રોડ થયો તો, ચાંદેલિયા સાહેબ ચૂંટાણા તેદી, તે પછીનો રોડ જ નથી બન્યો મારે.
હા, આજે એને વીસ વર્ષ થયા સાહેબ, વીસ વર્ષ.
તો વહેલી તકે જો એ કામ શરૂ થાય, મંજૂર થયેલું, તો રોડ રસ્તા સારા થઈ જાય. જે મંજૂર થયેલું હોય.
ને મશીન છે ત્યાં પાછી
હા, મસ્જિદ છે ને રોડ હાવ ખરાબ છે, એટલે રમજાન પેલા બનાવી દો તો સારું.
અવારમાં ગઢા બુઢા નમાઝ પડવા આવે.
પાંચ રોડ છે, એવા રોડ છે કે પંદર વીસ વર્ષની હાલત બહુ ખરાબ છે.
હા, તો એમ.
નહીં નહીં, હું આ બધી
બસ આપ જાતે વિઝિટ લો એ રોડ ઉપર, બસ એક વાર રૂબરૂ આવો સાહેબ, બસ પછી આપણને
બસ તમે રૂબરૂ આવો સાહેબ એકવાર.
એટલે સાચી વસ્તુનો ખ્યાલ આવે.
એમને પ્રકાશભાઈ મસ્જિદની
હા ભાઈ, સાચી વાત છે.
અમારી રજૂઆતનો પણ આપણને ખ્યાલ આવે અને સાચી વસ્તુનો આપણને ખ્યાલ આવે.
સામે જ બરાબર ખાડો છે.
અમારી લાગણી સાહેબ આખા એક જ મિનિટ, અમારી લાગણી આખા તખ્તેશ્વર રોડ પૂરતી છે.
રજૂઆત કરે તો ખાડા પૂરીને વયા જાય પાછું એમને એમ હોય.
એટલે આપ આખા વોર્ડમાં વિઝિટ લ્યો અને જ્યાં જ્યાં કામ અધૂરા છે ત્યાં પૂરા.
મારું નામ રজ্જાકભાઈ કુરેશી અને આજ રોજ તખ્તેશ્વર વોર્ડના આવેલ વિસ્તારો, જે વિસ્તારોમાં પંદર વીસ વર્ષથી એક પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવ્યું નથી અને વારંવાર રજૂઆત કરવા છતાંય કયા પ્રકારે ધ્યાન આપવામાં આવતું આવતું નથી એ ખબર પડતી નથી. આ વિસ્તાર એવો વિસ્તાર છે કે જે ભાવનગર શહેરની ધડકન ગણાય એવો વિસ્તાર છે અને વડવા વિસ્તાર એટલે કૃષ્ણ અમારા અનેક નામદાર કૃષ્ણકુમાર સિંહજી મહારાજ જે પ્રથમ રાજ્ય જે સરકારને સોંપ્યું ત્યારે કીધું હતું કે મારી પ્રજાનું કલ્યાણ કરજો, તો આ તો એ જ પ્રજા સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે અને અમારે સત્તાધીશોની આંખી ઉગાડવા માટે રેલી સ્વરૂપે આવવું પડ્યું છે અહીંયા. અને જો આ વિસ્તારમાં હવે પછીના વિસ્તાર પર ધ્યાન નહીં આપવામાં આવે તો પંદર વીસ દિવસ પછી ફરી અમે મેયર સાહેબની જે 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 ખુરશી છે એને હટાવવા માટે, એનું રાજીનામું માંગવા માટે પણ આવવું પડે આવી પરિસ્થિતિ ઊભી થશે. કારણ કે પંદર વીસ વર્ષથી આ વિસ્તારમાં એક પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવ્યું નથી. વડવા સીદીવાડથી વડવા નેરા તરફ જતો રોડ, દેવજી ભગતની ધર્મશાળાથી વડવા નેરા તરફ જતો રોડ, વડવા મતવા ચોકથી વડવા કાછિયાવાડ થઈને નેરા તરફ જતો રોડ અને વડવા નેરાથી વિજય ટોકી તરફ જતો રોડ અને અમીપરા મસ્જિદ ચોકથી લઈને દિલાભાઈના ખાંચા સુધીનો રોડ અને વડવા વર્તેજિયા ફરી ઢોરી ઉપરનો રોડ, આટલા બધા રોડની અમે વારંવાર રજૂઆત કરી છે. અને આ વડવા સીદીવાળની તો ઘડી ઘડી મેયર સાહેબ એવું કહે છે લોકોને કે એવા લોલીપોપ આપવામાં આવે છે લોકોને કે અમે આ રોડ પાર કરી નાખ્યો છે. આ રોડ છેલ્લા વર્ષ દિવસથી આ વસ્તુની વાત થઈ રહી છે, વર્ષ દિવસથી એ રોડ ઉપર એક પણ પ્રકારનું કામ થયું નથી અને પાસ થયું હોય તો કામ કરવામાં કેમ નથી આવતું એ ખબર પડતી નથી.